નમસ્કાર દોસ્તો, ગઈકાલે જ આપણે વાત કરી કે કેવી રીતે આપણી કારના એન્જિનમાં આપણી જાણ બારે ઈ ટ્વેન્ટી પેટ્રોલ નાખવામાં આવી રહ્યું છે. જી હા દોસ્તો, આ જે ઈ ટ્વેન્ટી પેટ્રોલ છે એ હવે ફરજિયાત થઈ ગયું છે. અને તમને ન જાણ હોય તો ફરીથી કહી દઉં કે ઈ ટ્વેન્ટી પેટ્રોલ એટલે એવું પેટ્રોલ કે જેમાં વીસ ટકા ઇથેનોલ નાખવામાં આવ્યું છે. દોસ્તો, આ વિષયની વાત મેં કરી એ પછી કેટલાક મિત્રોના ફોન આવ્યા અને એમણે બહુ અગત્યની વાત કરી, કહ્યું કે આપણે ધારો કે ને ચોખ્ખે ચોખ્ખું પેટ્રોલ લઈએ તો આપણને કેટલા ભાવમાં પડે, અને ધારો કે ને આપણે એમાં વીસ ટકા ઇથેનોલ નાખીને લઈએ તો કેટલા ભાવમાં પડે, એ ખરેખર તો કેલ્ક્યુલેટ થવું જોઈએ. સમજો કે એક દૂધવાળા ભાઈ છે અને એ દૂધવાળા ભાઈ છે એ ચોખ્ખું દૂધ વેચે છે પાણી મિલાવ્યા વગરનું, તો કેટલાનું પડે? અને બીજા એક દૂધવાળા ભાઈ છે કે જે પાણી મિલાવીને દૂધ વેચે છે, તો શું ભાવ પડે? તો આપણે ખબર છે કે માર્કેટમાં ધારો કે ને એ પ્રકારના જે દૂધવાળા છે કે જે લોકો મિક્સ કરીને આપતા હોય તો લોકો થોડું નીચા ભાવે વેચશે દૂધ, બહુ ચોખ્ખી વાત છે ને. તો એવી ને એવી રીતના આ જે પેટ્રોલ છે એમાં જ્યારે ઇથેનોલ મેળવવામાં આવે છે ત્યારે એનો ભાવ પણ ખરેખર તો ઘટવો જોઈએ. પણ શું તમે જોયું છે કે તમને સરકારે એવી જાણ કરી હોય કે ભાઈ આ વીસ ટકા આપણે ઇથેનોલ નાખીએ છીએ માટે હવે ગ્રાહકોને સો રૂપિયાને બદલે એંસી રૂપિયા પેટ્રોલ મળશે, એંસી રૂપિયા જવા દો પચ્યાસી રૂપિયા મળશે, પચ્યાસી રૂપિયા જવા દો નેવું રૂપિયા મળશે પર લીટર, દસ રૂપિયાનો તમને ફાયદો કરાવી દેશું, આવું કંઈ સરકારે કહ્યું છે? જી ના, ગડકરી સાહેબે આવી કોઈ જાહેરાત કરી નથી કે ભાઈ ઈ ટ્વેન્ટી પેટ્રોલ નાખવાથી તમને એ સસ્તામાં પડશે. તો આ જે પેટ્રોલ જે ઈ ટ્વેન્ટી આવી રહ્યું છે એ એ જ ભાવે મળી રહ્યું છે કે જે એક સામાન્ય પેટ્રોલ પહેલાં મળી રહ્યું હતું. તમે કહેશો કે અમે તો પ્રીમિયમ પેટ્રોલ લઈએ છીએ, તો પ્રીમિયમ પેટ્રોલ પેટ્રોલ તમે લેવા જાઓ છો તો લગભગ એ દસથી પંદર રૂપિયા સામાન્ય પેટ્રોલ કરતાં વધારે ભાવ એનો એનો છે. તો એ રીતે જોતાં આ જે ઈ ટ્વેન્ટી પેટ્રોલ છે એનો ખરેખર ઉપભોક્તાને શું ફાયદો છે? આ એક મોટો સવાલ છે કે જે લોકો આપણે લોકો છીએ કે જે લોકો આ પેટ્રોલ ફરજિયાતપણે અત્યારે વાપરી રહ્યા છીએ, તો આપણને આ પેટ્રોલ વાપરવાનો શું ફાયદો છે? સરકારની દલીલ એવી છે કે ભાઈ આનાથી વિદેશી હુંડિયામણ બચે છે ને બધા જ દેશો અત્યારે આવી રીતે કોશિશ કરી રહ્યા છે કે ભાઈ ક્રૂડનો ભાવ જે છે એ અપડાઉન થતો હોય છે ને એના કારણે બહુ બધા પૈસા આપણે એમાં જતા હોય છે. તો જો આપણે દેશી ઇથેનોલ અંદર નાખીએ, ભારતમાં જ બનેલું ઇથેનોલ અંદર નાખીએ, તો આપણને એમાં વિદેશી હુંડિયામણમાં ખૂબ બધો ફાયદો થાય. એના ઉપરાંત એ પણ દલીલ આપવામાં આવે છે કે આ જે ઇથેનોલ છે એ ઇથેનોલ બને છે એ શેરડીમાંથી બને છે, કોર્નમાંથી પણ બને છે બને છે મકાઈમાંથી પણ બને છે અને બીજી પણ એવી વસ્તુઓ છે કે જેમાંથી ઇથેનોલ બનતું હોય છે, પણ મેજોરિટી છે એ શેરડીમાંથી બનતું હોય છે. તો આ જે શેરડી ઉગાડનાર ખેડૂતો છે એમને પણ આ ઇથેનોલ આપણે જો વાપરીએ તો એનાથી ફાયદો છે, આવો પણ આવી પણ સરકારની દલીલ છે.
એ દલીલો જે કોઈ હોય, પણ એક બહુ જ પાયાનો પ્રશ્ન પૂછવાનો થાય કે આ ઇથેનોલ વાપરવાથી એના વપરાશકર્તાને, એટલે કે એક સામાન્ય બાઇક ધારક કે કાર ધારકને શું ફાયદો છે? અત્યાર સુધી જોવામાં આવ્યું છે કે જે કોઈ પણ અભ્યાસો છે એવું કહે છે કે આ જે ઇથેનોલ છે વાપરવાથી કારના એન્જિનને નુકસાન થાય છે, એનું કોરોઝન થાય છે, એની જે સ્ટાર્ટ થવાની જે તાકાત છે, ઠંડક સહેવાની તાકાત છે, એ બધી તાકાત ઓછી થાય છે, એના પાઇપિંગને નુકસાન થાય છે ને એવી રીતના આપણી કારને એ નુકસાન કરે છે, એટલે કે આપણને કોઈ ફાયદો નથી. આપણે એ પણ વાત કરી હતી કે અમુક જે વ્હીકલ છે જે બે હજાર ત્રેવીસ પછી બનેલા છે, એ વ્હીકલ છે એ ઈ ટ્વેન્ટી સાથે કમ્પેટેબલ બનાવવામાં આવ્યા છે. મોટાભાગના મોડેલ મારુતિના હોય કે ટાટાના હોય કે પછી આ બધી નવી જે મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આવી છે, એમજી મોટર્સ છે કે બીજી કોઈ પણ કિયા છે, કે આ બધી જ જે કંપનીઓ છે, આ બધી જ કંપનીઓની જે નવી કાર છે, એટલે કે બે હજાર ત્રેવીસ પછી બનેલી કાર છે, એને ઈ ટ્વેન્ટી કમ્પેટેબલ બનાવવામાં આવી છે. મતલબ કે જો તમારી કાર બે હજાર ત્રેવીસથી જૂની હોય તો એ કાર ધીમે ધીમે આ ઈ ટ્વેન્ટી તેલને કારણે, ઈ ટ્વેન્ટી પેટ્રોલને કારણે તમને એ નુકસાનમાં લઈ જશે, એટલે કે ધીમે ધીમે બગડવા લાગશે. એના એની એનું જે જીવન ધારવામાં આવ્યું હતું પેટ્રોલના ઈંધણ પર, એના કરતાં એનું જીવન ઓછું થશે. જ્યારે આપણે આવી બધી વાતો કરીએ છીએ ત્યારે અમુક લોકો ચડી આવે છે, કમેન્ટમાં પણ કહેતા હોય છે અને બીજી રીતે પણ વાત થાય ત્યારે કહેતા હોય છે કે ભાઈ આટલી સારી વસ્તુ સરકાર કરે છે અને એમ કે આખી દુનિયામાં જ્યારે આ વસ્તુ થઈ રહી છે ત્યારે તમે શું કામ આનો વિરોધ કરો છો? તો ભાઈ ઇથેનોલ મેળવવાનો કોઈ વિરોધ નથી, મતલબ ઇથેનોલ ભલે તમે મેળવો એનો કોઈ જ વાંધો નથી, પણ તકલીફ ક્યાં આવે છે એ હવે જરા ફોડ પાડીને કહીએ તો આ વાત જરા તમે ધ્યાનથી સાંભળજો. આમાં જે સૌથી મોટો અનુભવ છે ઇથેનોલનો, એ અનુભવ છે બ્રાઝિલનો. બ્રાઝિલમાં ઓગણીસો ને સિત્તેરથી આ ઇથેનોલને થી ચાલતા વાહનો તરફ કેવી રીતના લોકોને વાળવા એની મહેનત બ્રાઝિલ કરી રહ્યું હતું. અને આજે વાતને તમે જુઓ કે લગભગ પચાસ વર્ષથી ઉપર થયું છે અને આજે બ્રાઝિલની અંદર ઈ એટી ફાઇવ અને ઈ હંડ્રેડ વાળી પણ ગાડીઓ છે, એટલે કે સો એ સો ટકા ઇથેનોલથી ચાલનારી ગાડીઓ છે અને એના કારણે એમને ઘણો બધો ફાયદો થયો છે. તો આપણે પણ એવું ઈચ્છીએ કે જરૂરથી ભારતમાં પણ ઈ હંડ્રેડ વાળી ગાડીઓ આવે, પણ મુશ્કેલી ક્યાં છે એ સમજો. મુશ્કેલી એ છે કે આપણે ભારતીયોને આવી ચોઈસ આપવામાં નથી આવી. આપણા ભારતીયો ઉપર ઈ ટ્વેન્ટી ઠોકી બેસાડવામાં આવ્યું છે. બ્રાઝિલની અંદર શું કર્યું હતું એ લોકોએ? તો બ્રાઝિલની અંદર એ લોકોએ એવું કર્યું હતું કે જ્યારે એ લોકોએ ઇથેનોલ બ્લેન્ડેડ પેટ્રોલ બનાવવાનું ચાલુ કર્યું, મૂકવાનું ચાલુ કર્યું, ત્યારે એ લોકોએ ગ્રાહકોને કહ્યું કે ભાઈ તમને જો ઇથેનોલવાળું પેટ્રોલ જોઈએ તો આ ભાવે મળશે અને સાદું પેટ્રોલ જોઈએ તો આ ભાવે મળશે. એના ઉપરાંત એમણે એમની જે કાર છે એ કાર પણ એવી બનાવી કે જે ઇથેનોલની સાથે કમ્પેટેબલ હોય, એટલે કે ઇથેનોલ ઉપર એ યોગ્ય રીતે ચાલી શકે એવી હોય. અને એ કાર ઉપર સરકારે સબસિડી આપી કે જેથી એક સામાન્ય ગ્રાહક એ કાર લેવા માટે વધારે લલચાય અને એને એમ થાય કે ભાઈ જો આ કાર મને સસ્તી મળે છે, એનું ફ્યુઅલ મને સસ્તું મળે છે, તો શા માટે હું એ ના લઉં? તો એવી રીતે બ્રાઝિલની અંદર ધીરે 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 કરતા એ લોકો વધારતા ગયા, વધારતા ગયા, વધારતા ગયા અને આજે બ્રાઝિલની ઘણી બધી કાર એવી છે કે જે ઈ હંડ્રેડ ઉપર ચાલે છે.
તો એ ખરેખર એમણે પચાસ વર્ષ ઉપર એ કામ કર્યું. અને આપણે અહીંયા શું થાય છે તો કે જેમ કેમ નોટબંધી થઈ હતી કે રાતોરાત કે કે આ નોટ બંધ, અને કેટલું નુકસાન થઈ ગયું હતું આપણે બધાને, આપણે સૌને યાદ છે કેટલું બધું નુકસાન થયું હતું. એવી ને એવી રીતના રાતોરાત એવું આવી ગયું કે હવે આપણે આ ઈ ટ્વેન્ટી વાપરશું, ઈ ટ્વેન્ટી વાપરશું, વાત બરાબર, પણ ન તો એનો ગ્રાહકને કોઈ ફાયદો આપવામાં આવ્યો છે કે ન તો આપણને એના વિશે કોઈ જાણ કરવામાં આવી છે, ન તો એના વિશેના જે વ્હીકલ્સ છે એના વિશે આપણે કંઈ કહેવામાં આવ્યું છે, ન તો વ્હીકલ્સ ઉપર કોઈ સબસિડી આપવામાં આવી છે. અને સરકાર તો એવું કહે છે કે બે હજાર ત્રીસ સુધી અમે ઈ થર્ટી લઈ જશું. ભલે લઈ જાય, સારી વાત છે, એનો કોઈ વિરોધ નથી, ઈ થર્ટી લઈ જાય, ફોર્ટી લઈ જાય, ફિફ્ટી લઈ જાય, અરે હંડ્રેડ લઈ જાય, પણ વસ્તુ એ છે કે જે ઉપભોક્તા છે એટલે કે આપણે લોકો છીએ એને આ વાતની પૂરી જાણ હોવી જોઈએ. આપણા વ્હીકલ્સ જ્યારે આવા ફ્યુએલને કમ્પેટેબલ થાય, આવા ફ્યુએલને સહન કરી શકે એવા થાય, ત્યારે જ આ વસ્તુ અમલમાં આવવી જોઈએ. તો આ રાતોરાત ના થઈ શકે. આપણા જે જૂના વ્હીકલ છે એની લાઈફ પૂરી થાય પછી જ માણસ નવું વ્હીકલ લઈ શકવાનું છે. તો એ પદ્ધતિસર થવું જોઈએ, લોકોની જાણ સાથે થવું જોઈએ. અને ખાસ તો જે આ ઇથેનોલવાળું જે ફ્યુઅલ છે, જે ઈ ટ્વેન્ટી પેટ્રોલ છે, એ પેટ્રોલનો ભાવ પણ સામાન્ય પેટ્રોલ કરતાં ઓછો હોવો જોઈએ અને એની ચોઈસ મળવી જોઈએ કે તમારે આ નાખવું છે કે આ નાખવું છે. જો આવું થાય તો પ્રજા ધીમે ધીમે એજ્યુકેટ થાય, પ્રજાને ખબર પડે કે ભાઈ આવું કરવાનું છે ને શા માટે કરવાનું છે એ વિશે પણ ચર્ચા થાય, અને ધીરે ધીરે પ્રજા છે તે ઈ ટ્વેન્ટી, ઈ થર્ટી કે ઈ ફિફ્ટી કે ઈ હંડ્રેડને પણ અપનાવતી થાય. તો બ્રાઝિલનો આજે આજે સમયગાળો હતો કે જ્યારે એણે એ આજે કરીને બતાવ્યું છે એ પચાસ વર્ષનો હતો. અને આપણે તો રાતોરાત કોઈને ખબર નથી. પેટ્રોલ પંપ પર પૂછજો, કોઈને પણ પૂછજો કે તમને ખબર છે કે તમે પેટ્રોલ નાખો છો કે ઈ ટ્વેન્ટી નાખો છો, બધા કહેશે પેટ્રોલ નાખીએ, પેટ્રોલ નાખીએ, પેટ્રોલ નાખીએ છીએ. પણ તમે જ્યારે ફોડ પાડીને કહેશો કે ના પેટ્રોલ નથી, ઈ ટ્વેન્ટી છે, ત્યારે બધાને થશે ઓ આ તો નથી ખબર હો, આ તો તમે બહુ વિચિત્ર વાત કરી, કંઈક ગૂગલ કરો તમને ખબર પડશે. એટલે તરત ગૂગલ કરીને જોઈએ, હા તમારી વાત તો સાચી છે, આ તો ઈ ટ્વેન્ટી છે, પેટ્રોલ નથી, એટલે કે પ્યોર પેટ્રોલ નથી, twenty percent ethanol blended petrol છે. તો દોસ્તો આ બધી જાણકારી છે ખરેખર આપણને હોવી જોઈએ. પ્રજા તરીકે આપણને સરકારે આ બધી જાણ કરવી જોઈએ કે જેથી આપણને ખબર પડે કે આપણે આગળ ઉપર કેવી રીતના આપણું વાહન ચલાવવાનું છે, આપણું વાહન જે ફ્યુઅલ છે એની સાથે એ ફ્યુઅલ સહન કરી શકે એવું છે કે નહીં, આ બધી વાતની આપણને ખબર હોવી જોઈએ અને તો જ આવી જે વાત છે સક્સેસફુલ થઈ શકે. બીજી પણ એક અગત્યની વાત અહીંયા કને કરવાની થાય એ છે કે હંમેશા આપણે એવું જોતા હોઈએ છીએ કે ક્યાંક ને ક્યાંક કોકનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ આ બધી વાતોમાં જોડાયેલો હોય છે. જ્યારે પણ કોઈ પોલિસી મેકિંગ થાય, નીતિ વિષયક નિર્ણયો લેવાના થાય, ત્યારે કોઈક લોકોનો ફાયદો આપણે જોતા હોઈએ છીએ. તો અહીંયા પણ એવા આરોપ લાગ્યા છે. એક આરોપ એ છે કે ભાઈ જે કારની કંપનીઓ છે એની ચાર લાખ કાર અત્યારે પડી છે ઇન્વેન્ટરીમાં, જો જૂની કારો ચાલશે તો આ નવી લેશે કોણ? તો એ કાર તો જ ઉપડે કે જો આ ઈ ટ્વેન્ટીની માથાકૂટ થાય ને લોકોની કાર બગડે, ચાલે નહીં, તો લોકો લેવા જવાના. એક આરોપ એ છે. બીજો આરોપ એ છે કે આ જે ઇથેનોલ છે એનો જે સપ્લાય કરે છે એમાંની જે મહારાષ્ટ્રની કંપનીઓ છે એ કંપનીઓની ઓનરશિપ છે, એ ઓનરશિપ આપણા જે વાહન વ્યવહાર મંત્રી છે માનનીય શ્રી ગડકરી સાહેબ, એમના પરિવારની છે. અને તમે ગૂગલ કરશો તો તમને નામ પણ મળશે કે એમના પુત્રો સાગર અને નિખિલ એ બંનેની આ કંપનીઓમાં ભાગીદારી છે. તો એક આરોપ એવો પણ મુકાય છે કે આવું હોવાને કારણે સરકારને ઉતાવળ છે કે જલ્દીથી ઈ ટ્વેન્ટી આવે. એ કદાચ હોય ન હોય, ગડકરીજી કહે છે કે ના, આ તો અમે તો બહુ ઓછું સપ્લાય કરીએ છીએ, મૂળ સપ્લાય તો સપ્લાયર તો બધા બીજા છે, મારા ઉપર ખોટો આરોપ મૂકવામાં આવે છે એવી વાત છે. કદાચ એમની સાચી વાત હશે, પણ વસ્તુ મહત્વની એ જ છે કે ઈ ટ્વેન્ટી કરે કે ઈ થર્ટી કરે કે જે કરે એ, પણ એની પ્રજાને પૂરતી જાણ થવી જોઈએ. આ નોટબંધીની માફક રાતોરાત આ પ્રકારનું ફ્યુઅલ આપણા વ્હીકલ્સ ઉપર મારવું ના જોઈએ. તો દોસ્તો, તમે શું તમે શું માનો છો આ બાબતે? જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. અને જો તમને આ બાબતની જાણ ન હોય કે આ ઈ ટ્વેન્ટીનું આખું શું ગણિત છે, કેવું છે, ને તમને આ વિડીયોથી એ વાતની જાણ થઈ હોય તો જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી બીજા લોકોને પણ આ વાતની ખબર પડે. Thank you so much.